ગઈકાલે જે રીતે વરસાદ પડ્યો એના સંદર્ભમાં અમે જે મંત્રીમંડળના સભ્યો ગઈકાલે પોતપોતાની કાર્યાલયનો ચાર્જ સંભાળતા હતા એ વખતે જ મુખ્યમંત્રીશ્રીનો આદેશ આવ્યો કે સંબંધિત જિલ્લામાં જઈને વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે એ સંદર્ભે પ્રાથમિક સર્વે કરી અને બુધવારની કેબિનેટમાં એનો અહેવાલ આપો. એ સંદર્ભ સંદર્ભે હું અને અમારા શિક્ષણ અને સમાજ કલ્યાણ વિભાગના માનનીય મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા, અમારા સાંસદ રાજેશભાઈ ચુડાસમા, અમારા સંગઠનના હોદ્દેદારો, વહીવટીતંત્રના બધા જ અધિકારીઓ સાથે આજે અમે સવારના ગીર સોમનાથ જિલ્લાના ઉના, કોડીનાર, સુત્રાપાડા અને વેરાવળ તાલુકાના ગામડાની અંદર પ્રવાસ કર્યો અને પ્રાથમિક માહિતી મેળવી છે. ત્યાં લગભગ આઠ ઇંચથી માંડીને પંદર ઇંચ સુધી વરસાદ પડ્યો છે. અહીંયા જુનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકામાં પણ અહીંયા વરસાદ પડ્યો છે અને એમાં બીજી વખત આ ખેડૂતોને નુકસાની થઈ છે અને એમાં ખાસ કરીને મગફળીનો પાક છે અને બાકીના અંશ પાકોમાં અંશતઃ નુકસાન થયું છે. મગફળીના પાકની અંદર વધારે નુકસાન છે. વહીવટીતંત્ર સાથે ચર્ચા ત્યાં ગીર સોમનાથમાં પણ કરી છે. આજે અહીંયા કરીને અમે આવતીકાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પ્રાથમિક અહેવાલ આપીશું અને વહીવટીતંત્રને પણ જલ્દીથી આ વિસ્તારનો સર્વે થઈ જાય અને સર્વેને આધારે રાજ્ય સરકાર જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર મળે એ માટે અમે કટિબદ્ધ છીએ અને ખેડૂતોને ખાતરી આપીએ છીએ કે તમને કોઈ તકલીફ નહીં પડવા દઈએ.
ખાસ જોવા જઈએ અર્જુનભાઈ, તો કેટલી મગફળી લેવાની એક ખેડૂત એનો નિર્ણય પણ નથી લેવાનો છે.
જો આ હજી પ્રોસેસમાં છે, ટૂંક સમયમાં એકાદ બે કે પાંચ દિવસની અંદર જ આ નિર્ણય થવાનો છે અને એ નિર્ણય ખેડૂતોની તરફેણમાં જ રહેવાનો છે.
મેંદરડામાં ગયા વર્ષના પણ પાક વીમાના પૈસા મંજૂર થયેલા નથી આવ્યા ખેડૂતના.
એ પાક વીમાના નથી થયા, પણ હમણાં જ જે બે મહિના પહેલાં કે મહિનો દિવસ પહેલાં જે વરસાદ પડ્યો હતો એનું સર્વે અને બધી વિધિ પૂરી થઈ ગઈ છે. એ બાબતે પણ થોડા દિવસોની અંદર નિર્ણય થઈ જવાનો છે.